નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ છે, આખો એમસીક્યુ ટાઈપ છે, પાછળ જવાબ આપેલા છે, પણ સમજી વિચારીને તમે ગણશો તો એક્ઝામમાં તમારે કામમાં આવશે અને એક્ઝામમાં ફેવરીને પૂછ્યું છે તો પણ તમને આવડશે. એટલે મારી દ્રષ્ટિએ સમજવું જરૂરી છે, બાકી પાછળ જવાબ તો તમને આપેલા છે. એક, પ્રત્યેક વિધાન સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. એક, એક જ ઉદ્ભવ બિંદુ ધરાવતા બે ભિન્ન કિરણો ખાલી જગ્યા બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, એક જ ઉદ્ભવ બિંદુ એટલે આ, અને બે ભિન્ન કિરણો એટલે એક આ જ્યું અને એક આ થયું. તો આ વચ્ચે હોય એને શું કહેવાય? ખૂણો કહેવાય. તમારે આકૃતિ દોરવાની નથી, હું તો તમને સમજાવું છું. નેવું અંશથી નાના માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય, એ આપણે આગળ આવી ગયું, લઘુ કોણ કહેવાય. નેવું અંશથી મોટા અને એકસો એંસી અંશથી નાના માપના ખૂણાને તો ગુરુ કોણ કહેવાય, એ પણ તમને ખ્યાલ છે. એકસો એંસી અંશના ખૂણાને તો સરળ કોણ કહેવાય. બે ખૂણાઓ કોટિકોણ હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. હવે વિદ્યાર્થી મિત્રો, કોટિકોણ હોય તો આપણને ખબર છે સરવાળો કેટલો થાય છે, નેવું અંશ થાય. બે ખૂણાઓ પૂરક કોણ હોય તો તેમના માપનો સરવાળો પૂરક કોણમાં કેટલો થાય, એકસો એંસી અંશ થાય, એ પણ આપણે જાણીએ છીએ. પાંત્રીસ અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા. એકસો કોટિકોણ એટલે આપણને ખબર છે નેવું, નેવુંમાંથી પાંત્રીસ બાદ કરવાના છે વિદ્યાર્થી મિત્રો. નેવુંમાંથી પાંત્રીસ બાદ કરશો તો પંચાવન આવશે. આ તો મૌખિક બાદ બાકી થઈ જશે. એકસો પાંચ અંશના માપના ખૂણાના પૂરક કોણ, પૂરક કોણ એટલે એકસો એંસી, તો એકસો એંસીમાંથી એકસો પાંચ બાદ કરો તો પંચોતેર અંશ આવશે. રૈખિક જોડના બે ખૂણાના માપનો સરવાળો આપણને ખબર છે, રૈખિક જોડ એટલે આમ સીધી લીટી થાય, તો એ આ રીતનો હોય ખૂણો, તો આ ખૂણો અને આ ખૂણો બંનેનો સરવાળો કેટલો થાય, એકસો એંસી અંશ થાય. જે રેખા બે કે તેથી વધુ રેખાઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો આ રેખાને ખાલી જગ્યા કહેવાય, તો છેદિકા કહેવાય. કારણ કે જો આ બે સમાંતર રેખા હોય અને આ રેખા બે ભિન્ન બિંદુમાં છેદે તો આ જે ઊભી ઘાટી કરી એને છેદિકા કહેવાય. જો સમતલીય બે રેખાઓ પરસ્પર ન છેદે તો તે રેખાઓ ખાલી જગ્યા છે. તો આ આ છેદતી નહીં, આ રેખા અને આ રેખા, તો આ બંનેનું કહેવાય સમાંતર કહેવાય. ત્રીસ અંશના માપના ખૂણાના કોટિકોણ, તો ત્રીસ અંશનો કોટિકોણ કેટલો થાય આપણને ખબર છે, સાઠ અંશ થાય, કારણ કે નેવુંમાંથી ત્રીસ બાદ કરો. ના પૂરક કોણ, તો પૂરક કોણ એટલે એકસો એંસી, તો એકસો એંસીમાંથી પાછા સાઠ બાદ કરો તો એકસો વીસ અંશ. તો અહીં જવાબ કેટલો આવશે બારમામાં, એકસો વીસ અંશ. આમાં બધા મિસગાઈડ થાય છે બહુ, એટલે ધ્યાન રાખવાનું છે. એકસો પચીસ અંશના માપના ખૂણાના પૂરક કોણ, હવે એકસો એંસીમાંથી એકસો પચીસ બાદ કરવાના, એટલે એકસો ત્રીસ ગણીએ એટલે પચાસ એન પાંચ એટલે પંચાવન અંશ ત્યાં પૂરક કોણ. અને એનો કોટિકોણ, કોટિકોણ એટલે નેવુંમાંથી બાદ કરો, એટલે નેવુંમાંથી બાદ કરો એટલે પાંત્રીસ આવશે. તો કોટિકોણ અહીં કેટલો આવશે પંદરમામાં, પાંત્રીસ અંશ આવશે. ઓકે, ચલો આગળ જોઈએ.
બીજો ઉભા રહો. એક ખાલી જગ્યાને એક જ ઉદ્ભવ બિંદુ હોય. હવે રેખા છે વિદ્યાર્થી મિત્રો, તો બંને બાજુ હોય એટલે એનો તો કોઈ સવાલ જ થતો નથી, બંને બાજુ ખેંચાય. રેખાખંડમાં ઉદ્ભવ બિંદુ જેવું કોઈ હોય જ ના, પણ કિરણમાં આ રીતનું હોય, અહીંથી ઉદ્ભવ થાય એટલે અહીં જવાબ શું આવશે? કિરણ આવશે. ખાલી જગ્યાને બે અંત્ય બિંદુ હોય. જો અહીં તો આ બાજુ પ્રસર, આ બાજુ પ્રસર એટલે પોસિબલ નથી. રેખાખંડના આ બે અંત્ય બિંદુઓ હોય, રેખાખંડ હોય તો અહીં રેખાખંડ આવશે, બરાબર. ખાલી જગ્યા કિરણ એમ એન દર્શાવે છે, તો કિરણમાં એક જ બાજુ હોય એટલે આ કિરણ એમ એન છે. ભિન્ન કિરણ એ બી અને એસી વડે ખાલી જગ્યા બને, તો આપણે લખીને જ જોઈએ. આ એ બી કિરણ છે અને આ એસી કિરણ છે, શું બને છે હવે જોઈ લો, તમે જાતે જ કહેશો. તો શું બન્યું? સી એ બી અથવા બી એ સી. હવે બી એ સી તો કંઈ છે નહીં, તો સી એ બી ચેક કરવાનું. સી એ બી છે, C A B, C A B આ છે, તો ખૂણો શું બન્યો? સી એ બી બન્યો. હવે એ બરાબર પચાસ અંશ, બી ચાલીસ અંશ, તો એ અને બી ખાલી જગ્યા છે. પચાસ ને ચાલીસ નેવું, અને જેનો સરવાળો નેવું થાય એને શું કહેવાય? કોટિકોણ કહેવાય. હવે એક ખૂણો એકસો વીસ અને બીજો સાઠ, તો એકસો વીસ અને સાઠ એટલે એકસો એંસી, તો એને શું કહેવાય? પૂરક કોણ કહેવાય. ખાલી જગ્યાના માપ સરખા હો, તો આપણને ખબર છે અભિકોણના માપ સરખા હોય. મેં જે દાખલા ગણાય એમાં જો એ આ થોડું સમજીએ તો મજા આવશે. તો આ બંને ખૂણા છે એ અભિકોણ કહેવાય, એ બંનેના સરખા હોય. આ ખૂણો અને આ ખૂણો એ અભિકોણ કહેવાય, તો અભિકોણના સરખા હોય. નેવ્યાસીના માપનો ખૂણો ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જે નેવું કરતાં નાનો હોય, આ નેવું કરતાં નાનો છે કારણ કે એના પછી નેવું આવશે, તો નેવ્યાસી છે, તો લઘુકોણ કહેવાશે. ઘડિયાળમાં બે વાગે બે કોટા વચ્ચે ખાલી જગ્યા બને છે. હવે વિદ્યાર્થી મિત્રો લાવો ઘડિયાળ દોરીને તમને બતાવીએ, મજા આવશે થોડી ભણવાની. અહીં આપણને ખબર છે બાર હોય, અહીં ત્રણ હોય, અહીં છ હોય અને અહીં નવ હોય, અહીં એક હોય અને અહીં બે છે, બસ બીજી નહીં દોરતા. બે વાગે છે. ચલો એક મિનિટ, શું કહે છે? એક મિનિટ જોઈએ. ઘડિયાળમાં બે વાગે કયો ખૂણો? હવે બે વાગે એટલે મોટો કોણ, મોટો કાંટો હશે એ બાર ઉપર હશે અને નાનો કાંટો અહીં હશે. એ થોડો લાંબો કરીએ આટલા સુધી. તો આ ખૂણો છે, તમે જુઓ દેખીતી વસ્તુ છે કે આ આ આટલો નેવું થાય, નેવુંથી નાનો છે તો એને કયો કહેવાશે? લઘુકોણ કહેવાશે. તો કયો છે? નવમામાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? લઘુકોણ. ઘડિયાળમાં ત્રણ વાગે બે કોટા વચ્ચે ખાલી જગ્યા બને. એવું ત્રણ વાગે એટલે આ ઊભી લાઈન અને આ સીધી લાઈન, તો આ આખો ખૂણો કયો કહેવાય? તો કાટકોણ કહેવાય. તો બધાને આવડી જશે. તો દસમામાં શું આવશે? કાટકોણ આવશે. અગિયારમું, ઘડિયાળમાં ચાર વાગે બે કોટા વચ્ચે ખાલી જગ્યા બને. એવું ચાર વાગે એટલે આ નેવુંથી મોટો થશે અને નેવુંથી મોટો હોય એટલે ગુરુકોણ. જસ્ટ તમે ઇમેજિન કરો ને વિદ્યાર્થી મિત્રો, તો પણ આવડી જાય. ચલો આગળ. બે રેખાઓને એક છેદિકા છેદવાથી બનતા ખાલી જગ્યાના માપ સરખા હોય તો તે બે રેખાઓ સમાંતર હોય. કોના માપ સરખા હોય? અનુકોણ હોય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો, એના માપ સરખા હોય, તમને ખ્યાલ છે, બરાબર છે.
રેખાઓ સમાંતર હોય એટલા માટે અનુકોણ આવશે, બરાબર. બે રેખાઓને એક છેદિકાથી બનતા ખાલી જગ્યાના માપ સરખા હોય તો તે બે રેખાઓ સમાંતર હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીં શું આવશે? યુગ્મકોણ. તો યુગ્મકોણ હોય એના માપ કેવા હોય? સરખા હોય. ધારો કે આવું હોય તો એક આ અને એક આ, એ બંને કેવા હોય? યુગ્મકોણ. ચલો ત્રીજો જોઈ લઈએ. બધી આ ખાલી જગ્યાઓ તમને આપેલી છે. ચલો જુઓ, બે ભિન્ન રેખાઓને એક રેખા બે ભિન્ન બિંદુઓમાં છેદવાથી કુલ કેટલા ખૂણા બને? તો સપોઝ કે આ આ રીતે છેદ તો કુલ કેટલા ખૂણા બનશે? તો આપણને ખબર છે કુલ આઠ ખૂણા બને. જો પહેલામાં શું આવશે? આઠ આવશે. તો ઓપ્શન આપણે જોઈએ તો ડી આવશે. જો કેટલા ખૂણા? આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ડન. બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અનુકોણની કેટલી જોડ બને? તો અનુકોણ એક, પાંચ, બે, છ, ચાર, આઠ, ત્રણ, સાત. તો ખબર છે ચાર જોડ બને, બધાને ખબર છે, તો અહીં બી આવશે. બે ભિન્ન રેખાઓ છેદવાથી અંતયુગ્મકોણની યુગ્મકોણ આવ્યો આપણને ખબર છે ચાર અને છ અને ત્રણ અને પાંચ, એટલે બે જોડ બને. તો અહીં શું આવશે? ત્રીજામાં આવશે એ આવશે. તો તો અહીં અંતકોણની કેટલી? તો અંતકોણની એ બે બને, એટલે બી, બીમાં બે આવશે. અંતકોણ એટલે શું? ચાર અને છ અને ત્રણ અને સોરી ચાર અને પાંચ, ત્રણ અને છ. ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ કોટિકોણની છે. કોટિકોણ એટલે નેવું અંશ થવો જોઈએ, તો સો એંસી ના થાય, પચાસ પચાસ ના થાય, ત્રીસ સાઠ થાય, તો અહીં શું આવશે? સી આવશે. અહીં સાઠ ને ચાલીસ સો થશે, એટલે પાંચમામાં શું આવશે? સી આવશે. ચલો છઠ્ઠું, અહીં પૂરક કોણ કહ્યું છે તો એકસો એંસી થવી જુઓ, તો અહીં સી છે, જુઓ એકસો સિત્તેર અને દસ એટલે એકસો એંસી થશે. બે સમાંતર રેખાઓને એ એક રેખા છેદવાથી બનતા યુગ્મકોણ ખાલી જગ્યા હોય. હવે વિદ્યાર્થી મિત્રો જે યુગ્મકોણ હોય એ આપણને ખબર છે સરખા માપના હોય, એ અહીં દોરી હતી આપણે. તો અહીં ચાર અને સાત, અહીં પચાસ હોય તો આ આ પચાસ હોય, આ બંને સરખા હોય. આવું ખરા ખોટા આપેલા છે, જોઈ લઈએ. એક જ સમતલમાં આવેલી બે રેખાઓ છેદે નહીં તો તે બે રેખાઓ સમાંતર રેખા હોય, તો ખરું છે વિદ્યાર્થી મિત્રો. આ બંને રેખાઓ હોય છેદ ના તો એને સમાંતર જ કહેવાય. ચલો, બે સમાંતર રેખાઓ વચ્ચેનું લંબ અંતર બધે સરખું હોય તો આ એ સાચું છે. આ જે બંને વચ્ચેનું અંતર હોય એ સમાંતર છે એટલે સરખું જોવાનું છે. કોઈ એક રેખાથી ચાર સેન્ટીમીટર લંબ અંતરે ફક્ત એક જ સમાંતર રેખા હોય, એવું કંઈ ફિક્સ ના હોય એટલે ખોટું છે, બરાબર. રેખાના બહારના બિંદુ પીમાંથી પસાર થતી રેખાને સમાંતર એક જ રેખા હોય. હા, તો એક આ સપોઝ રેખા છે એના બહારના બિંદુ આ છે, એમાંથી પસાર થતી સમાંતર એક જ રેખા મળે, બીજી સમાંતર રેખા મળે નહીં, એટલે આ સાચું છે. એકસો પચાસના માપના ખૂણાને કાટકોણ કહેવાય. એવું કાટકોણ તો નેવું હોય તો એકસો પચાસ તો પોસિબલ જ નથી વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. છઠ્ઠું, દસ અંશ માપના ખૂણાના કોટિકોણનું માપ એંસી છે, તો કોટિકોણ નેવુંમાંથી દસ બાદ કરો એટલે એંસી આવશે, તો આ સાચું છે છઠ્ઠું.
સાતમું, બે ગુરુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે. હવે ગુરુકોણ તો કોટિકોણ ક્યાંથી હોય? બે લઘુકોણ પરસ્પર કોટિકોણ હોઈ શકે, તો એ સાચું. પિસ્તાલીસ પિસ્તાલીસ હોય તો નેવું થાય, એટલે આ સાચું છે. બે ગુરુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે. ગુરુકોણ પૂરક કોણ, ગુરુકોણ નેવુંથી વધારે એટલે એ પણ પોસિબલ નથી. બે લઘુકોણ પરસ્પર પૂરક કોણ હોઈ શકે, તો વિદ્યાર્થી મિત્રો આ છે એ પણ પોસિબલ નથી કે લઘુકોણ એટલે નેવું કરતાં નાનું હોય તો પૂરક કોણ બને. બરાબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રવૃત્તિ આપેલી છે એ તમારે જાતે કરવાની છે.